આવતીકાલથી એટલે કે સોમવારથી ગુજરાતીઓ માટે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. શ્રાવણ માસ એટલે કે મહાદેવની આરાધનાનો મહિનો. એવામાં આ પવિત્ર શ્રાવણ માસ પૂર્વ અમદાવાદ શહેરમાં કાંવડ યાત્રા યોજાઈ હતી, જેમાં ડ્રોનથી ત્રિશૂલ ચગાવી પચીસ કિલોની પુષ્પવર્ષા કરી. શ્રાવણ માસનો પ્રારંભ થતા અમદાવાદથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી કાંવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં દસમી કાંવડ યાત્રા યોજાઈ હતી, જેમાં અમરાઈવાડીથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી એટલે કે પંચપન કિલોમીટર લાંબી યાત્રા યોજાઈ હતી, જેમાં ચાર હજારથી પણ વધુ કાંવડિયા પગપાળા કાવડ લઈને અમદાવાદથી ગાંધીનગર પહોંચશે. આજે સવારે આ કાંવડી યાત્રાની શરૂઆત થઈ હતી અને જેમાં હજારો ભક્તો જોડાયા હતા. એ સાથે જ બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય માહોલથી રંગાયો હતો. કાંવડ યાત્રા પર ડ્રોનથી ત્રિશૂલ ચગાવી પચીસ કિલો કરતા વધુ ફૂલોથી વર્ષા કરવામાં આવી હતી. આ વર્ષે શ્રાવણ માસમાં પાંચ સોમવાર આવશે, એવામાં આવતીકાલે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને એની સાથે સાથે સોમવાર પણ હોવાથી શિવ મંદિરોમાં ભક્તો મહાદેવને રીઝવવા માટે પૂજા અર્ચના કરશે. Kaushik Patel report, Hind T V news, Surat.